રાવણા.
બાય.
શિવા રમેશ સારો પૂછો.
હારું મારી માં. ધન તારા ને મળી.
મારા શિકોતરના નોલે મોટે રોમ રોમ.
રોમ રોમ મારી.
રામ રામ ભાઈ.
માં શિકોતર જોગ માં ભાઈ.
ભગવાનને નમજો, ભગવાન લાલ રાખશે.
હા મારી.
શેતા શિકોતર આવી પ્રભાતે ટોળો છો છે.
બાય બાય.
ભાઈ.
ધન તારા તેને મળી.
શિવા શિકોતર હે કો છો.
બાય. ખબરો કે મળી.
ભગવાન જીવી લાલ રાખશે.
જરૂર રાખશે મારી.
રાખશે ભાઈ.
પુલ પેઢી પુલ રાખજો.
ભાઈ.
પેઢી કવેળાનો કોટો નહીં લાગવા જો.
ધન તારા તેને મળી. બાપુ.
ભોપો હોભળો ને.
ભાઈ.
ભોગરા નહીં માતા એમ કહો છું.
ભાઈ જબરું કે.
રમેશ એમ કહો છું.
હા મળી.
એ ભગવાન ભૂલવે નહીં, માતા આવી શું તો.
બાય બાય.
આ ભાઈ ગંગા ને ઘાટે મુવા ઝેડ લઈને દાતે શું તો.
ધન તારા તેને મળી.
પુરાવો ના લો તો માતા મટે છો.
બાય બાય બાપુ. ધન તારા તેને મળી.
હોભળો ને ભોપો માતા શું કહો છો?
ભાઈ જબરું.
શિવા બાપા, હું માતા આમ કહું છું.
ભાઈ.
બાય.
મારો તમારો પુરાવો મળશે તો
જરૂર મળશે.
પેઢી હોય કે આ બાઈની વાત નહીં આવે.
ધન તારા તને મળી.
એ સભા
ભાઈ.
શિવા પરેશ
બાય.
કે હું શિકોતર માતા તો વહેલી જ પટું.
માં.
આજકાલની તૂટી
નથી માં.
સાચું.
નથી, થોડું ગાવો ઘણો ગાવો.
હા મળી.
મારા આશાનું પાસે ને હું શીખવાતર કહું છું, આ ભળદો.
નહીં.
હા માં.
બાય.
આ બાઈનું વળાઈ ગોણું નહીં આવે, હું રજાની માતા કહું છું.
ધન તારા તને મળી.
અમારા ભાઈ પ્રવીણ
ભાઈ.
મામા.
પારેશ.
બાય.
શિવા.
બાપુ.
જગતના મોણાના કહેવામાં મત રહેતો.
હા મળી.
માં.
દેવના કહેવામાં ઉભા રહેતો.
બાપુ.
તો પેઢીએ ગુવાડીએ કોઈ દાડો પેઢીએ નોનપની આ હું ભગતની માતા કહું છું.
ધન તારા તને મળી.
માં.
સભાવાળો, દુનિયાના રાધા કરી ન ફેરવો તો મારું નામ ભગતનું દેરો ન કહેવરાય.
બાપુ. ધન તારા તને મળી.
હું શિકોતર કહું છું.
બાપુ દેવી બાપુ.
પણ એ સભાવાળો પારેશ.
બાય.
મામા.
શિવા શિકોતર આવી છું, સાંભળો તો.
ભાઈ.
તમે ના સાંભળો, હું તો સીધા વળે કોણ મોડીને રહી છું.
હા મળી.
સેધાઓ શિકોતર કહું છું.
હા તો મળી.
આ ભાઈ ગંગાને ઘાટે જાતી હશે.
હા માં.
તને હો બેઠી તો કદાચ ગોણો નહીં આવતો હોય.
હા મળી.
રમેશ, હું શિકોતર કહું છું.
ધન તારા તને મળી.
જો મારા શિકોતરના ભગવાન જો ઘેર છે એમ કદાચ પ્રભાતી બોલો તો એટલો નવારતો મારું નોમ માતા નહીં.
ધન તારા તને મળી.
પસવાણો.
ભાઈ.
જગતમાં માતા કહો છો બાપા.
બાપુ.
ખોટું કહેશો તો તમે જાણો ને તમારો કોણ જાણો.
બાય.
પણ મને માતાને હું માગું છું, પુરાવો આલજો, કદાચ હોય તો હા કહેજો, ન હોય ન પર.
હા મળી.
શિવાભાઈ.
ભાઈ ભાઈ.
હું શિકોતર માતા એમ કહું છું પારે.
બાય.
અને મારા ભોગરાના ભગવાન હોય ઘેરે છે ત્યારે હોય છે એમ ગણજો.
હા મળી હા.
શેધાભાઈ.
હા મળી.
માં.
માં શિકોતર માતા એમ કહું છું કદાચ ભાઈ શિવા અને મારો ભગવાન મને બોલવતો નહીં હોય અને હું ભોગરાની માતા કદાચ આ પેઢી કડુકડે ટગર ટગર તાજી ઊભી છું.
હા માં. હા મળી.
સભાવાળો સાંભળી લીધો.
ભાઈ.
સદા અને પુરાવો આલે ના હેડો તો મારું નામ ભગતનું દેરું ન કહેવાનું.
હા મળી. ધન તારા તને મળી.
પાવળિયો એ પાવળિયો.
ધન તારા તને મળી.
બાય.
ઠાકેડો શિકોતરાઈ.
ખમા ખમા.
માં.
હવળા વાળો
માં માં.
શિવા પારે
બાપુ.
બોલ ભાઈ.
સેધા કોઈ દાડો રીઢા મિલ્યા નથી.
હા મળી.
હાચું માં.
અને એક સેકન્ડ ની મેલો જગત ગમે એમ કીધું હશે.
હા તો મળી.
આમાં મહાદેવનું દેરું એકલિયા ઘરની માતા છો પાછી.
Bye bye.
માં માં.
પણ હું શીખોતર પુરાવા મળતો હશે ને કદાચ તારી બિન હંસાવાય આવી છે.
હાચું માં.
હે રમેશ?
હા મળી.
આવે છે ને?
હવે માં.
પાકી આવી છે ને?
એવું.
રવાણા વાળું એને પૂછો કે જીવ ચો છે તો જ ખોળિયું ચો તારું જીવ ચો અને ખોળિયું ચો છે, જીવ તારો ચો ફરે છે. હું રજાની માતા ભાળીને આવી છું. ચમ એમ પૂછો છું રમેશભાઈ, પારસલાલ?
હા મળી.
ચમ એમ પૂછો છું કે હું માતા કોઈ ભોન ભૂલી જી?
માં તું ચો ભૂલે કો.
ના મળી.
હે?
ના મળી.
તો આલીને દાદા ઘરે આવે એટલે.
હે?
હા મળી.
ઘરે આવે એટલે આલીને દાદા.
સદા.
હા મળી.
ચમ એમ કહો છો?
તો ઘરે આવે એટલે વાત ફોન કરો.
ચમ એમ કેવું પડ્યું?
એ તો મારે તો ભારતી છે ને.
રવણા વાળો.
બાય.
માં માં.
હવે પણ હું ઘરે છું.
હું શિકોતર એમ કહું છું, સાંભળતો ભોપું.
હા મળી.
અત્યારે હાલે હું માતા તો નજર રાખું છું.
હવે
હાચું.
મારા નજર બારું તો શેઠની જગતને ગમે એવું હોય.
હવે મળી.
માં માં.
પંચવાળો.
બાય.
માં.
તમારા જગતના જેવી મારા દેરાકર કોઈ ફેશન નહીં. સાંભળતો ભોપું.
હા મળી એ હા તો.
હું ગરીબની માતા છું.
હાચું માં.
બાય બાય.
સવાળો શીખવાતર બોલતી છું ને મને કદાચ પુરાવો મળતો હશે ભાઈ. આ સાંભળતો હું રજાની માતા કહું
જરૂર મળશે
માં.
છું. આજે 5 મિનિટમાં રાધીને 5 મિનિટમાં મોઢા મેળે.
હા મળી.
શું કહો છો, પૂછો.
એવું થાય ને છે. હા તો મળી.
અને અત્યારે આવે તો થોડા ઘણો તો સરપડે છો જ દે. શું કહો છો?
છો તો.
મારે
હા તો મળી.
શું છે મારે?
શું કહો છો?
હા તો મળી.
હું શીખવા હોર રાશી ના આવું છું, એમને એમ નથી બોલતી.
હા તો મળી.
માં માં.
કોઈ કહેતું હોય કે અહીંથી હું રેઢું જ થાય છે ને ફરે છે, હું ભાળતી નથી, પણ હું માતા ભોગરાની હાથ નજરી છું.
હા મળી.
માં માં.
કોઈ દાડો તો વાકો વાળ વેળવા જેવું તો ગેમરાનું મોટિયાડું મારું નામ શીખોતર નહીં.
Bye bye.
By.
માં.
હું ભગતની માતા કહું છું.
માં.
ધન તારા દને મળી.
દુનિયાના વાઘ મો નવ વાઘ મારું નામ માતા ન કહેવાય.
હા મળી.
માં.
હવે ભગતની માતા કહું છું.
માં માં.
ધન તારા દને મળી.
પાવળિયું પાવળિયું.
બાય.
માં માં.
અરે રે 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 બાપો.
બાપુ.
મારે
માં.
સભાવાળો.
હા માં.
મારે
માં માં.
સેધા.
બાય.
હું શીખવા તો હોર રાખું છું, જગતને ખબર હોય કે ન હોય.
હવે માચમ ન હોય.
હોય ને મારે ચમ ના હોય?
રમેશભાઈ,
મારે હોય ને.
સેધા શિકોતરના ભગવાન તો હોય છે હાજર છે ને આ બાઈનો કોઈ દાડો ટોંકો વળીને હોય નહીં આવે, હું રજાની માતા કહું છું.
ધન તારા દે મારી.
ગેવરાનું મોટિયાડું વાપરી તો હું માતા કહું છું.
માં.
બાય બાય.
કદાચ તું હંસાની બે જણા હડાથડી થોડી થોડી માથાકૂટ છી હોય આવ્યો હોય.
હે મળી.
શું કહો છો સેધા?
હા હા માં.
અને હું માથા પાળી જી હું તો કોઈ દાડો વળીને કોણું નહીં આવે, હું રજાની માતા કહું છું.
બાય બાય. ધન તારા દે મારી.
શું કહો છો?
હમ.
એટલે તમે ઓળખો છો કે ના કહો છો?
જઈ તેડા ઓ મારી.
શું કહો છો સેધા?
હા તો.
હું રજાની માતા કહું છું, કદાચ એને એમ પૂછો કદાચ તું રોવા માંડી હતી, હું રજાની માતા વાળી છી છો. શું કહો છો સેધા?
હા મારી.
રમેશભાઈ તમે ભાઈ પૂછો, હું રજાની માતા કહો છો.
હા મારે. જોવા મળી હતી.
શું કહો છો?
વાહ.
હા તો મારી.
શું કહો છો?
બાપો.
શું કહો છો માતા?
ભાઈ હા તો કે.
માં માં.
સેધાભાઈ
હા મારી.
કે હું માતા ભૂલી જી
ના મારી.
ના મારે.
રમેશભાઈ,
મારે તું છે ને બોલો.
અને હવારનો દાડો ઉગે એટલે થોડુંક વહેલું આપવું દાબણ હોય. શું કહો છો
હા મારી.
હા મારે.
સભાવાળો?
મામા.
હું ભગતની માતા બોલું છું આ ટાણે.
Bye bye.
મારે.
આ બાઈનું વળીને તો ગોણું નહીં આવે, હું રજાની માતા કહું છું.
હા તો મારી.
મામા.
સેધાભાઈ તમે બધા આઈડિયા પણ તમારે એકને આવવાનું તો આખી હોદની પાસે વ્યર્થ કર્યું.
હા ભાઈ. ઓ મારી.
હું રજાની માતા કહું છું.
હા તો.
શું કહો છો રમેશભાઈ?
હા તો મારી. હા તો.
હું શીખવતર કહું છું.
Bye bye.
માં.
મારે.
ઓભળો ને મારી નજર બારું ન હોય.
હા મારી.
માં.
તારાથી તો કદી મારું હોય કે.
સદાભાઈ
બાય.
જેવો મોણસના રદા ગળે જેવું વાંચડું ગળે એવી બોલો છો,
ઓ મારી.
બાય.
ન ગળે એવી તો હું કઠણ છું,
હા તો મારી.
માં.
કોઈને ગાઢી જો એવી નથી.
એ હા તો માં.
દુનિયાના વર્તી અમારે તો મોકનથી નને હરાય.
હા તો મારી.
હું શીખવતર કહું છું.
મામા.
Bye bye.
મારે.
પોપો
હા માં.
મામા.
રાવણા વાળો
બાય.
માં.
મારે.
પારે દુનિયા શીખવતર બોલું છું, બોલે ને બીજું નહીં બોલું.
માં.
હા મારી.
હાચું માં.
માં.
હું વાયથી ભોગરાની માતા કહું છું.
બાય.
બાપો મારી.
ખદણે ખોટ નહીં રેવા જો હું રજાની માતા કહું છું.
ધન તારા દે મારી.
મામા.
અને આ પેઢીએ કદાચ દહીં ના પાકે મારું નામ શિકોતર માતા નહીં,
ધન તારા દે મારી.
બાપુ માં.
હું ભગતની માતા કહું છું.
બાપો.
પણ તમે એવો ઓકડો રાખજો, ઓકડાને કોઈ દાડો ભૂલતા સેધા નહીં.
હા મારી.
હું ભગતની માતા કહું છું.
Bye bye.
આના ગુવાડી આના પેઢીએ કદાચ દહીંના પકવાડો મારું નામ ભગતની માતા ન કહેવા નહીં.
ધન તારા દે મારી.
હું શિકોતર કહું છું ભાઈ.
Bye bye.
ફસવાળો
બાપો.
મામા.
રમેશલાલ,
હા મારે.
આ તો મારો વેળાનો ભગવાન કે છે
હા માં.
માં.
અને તમારી પેઢીની પોણાઈ કી છે.
બાય.
મારે.
પસવાળો આ બાઈનું ગોણું આવશે
મામા.
નહીં.
નહીં સિવા હું શિકોતર કહું છું.
ધન તારા દે મારી.
મારે.
શું કહું છું પારેશ?
બાપો.
બાય.
ફોન રાખ દો પેઢી.
બાય.
માં.
હું ભગતની માતા એમ કહું છું.
ધન તારા દે મારી.
કોઈનું કોઈ કરેલું હોય ને કોઈનું દુરડું બોધેલો જ મને કઈ કું.
માં.
પણ હું રજાની માતા એમ કહું છું, સાંભળતો શિવા.
બાપુ.
હું ભોગરાની માતા બાળી જીવું.
બાઈ.
બોલ ભાઈ.
કદાચ ભૂપો તો બહાર ફરતો હોય, બોલાવે તારો અહીં આવે છે.
આમાં. આમાં.
માં.
પણ હું શીખોતર તો લેબડે ઊભી છું વેલ નહીં.
આમાં.
હાચું માડી.
આથી નહીં આ પેઢીએ નોની પાવી એને દેની છું. સભાવાળો સાંભળતો, હું ભગતની માતા કહું છું.
બાય બાય.
બાય.
સેધા સભાવાળો.
હા મળી.
મારા વેળાના ભગવાન તમારી ને મારી પોનાઈ ભગવાન રાખશી.
જરૂર રાખશે માં.
હું શીખોતર કહું છું પારેશલાલ.
Bye bye.
By.
કદાચ શિવા સભાવાળો સાંભળતો, હું ભગતની માતા ધોણો આવી ઉપર ભાતે બોલું એટલું તો નવરતી આલો તો મારું ન માતા નહીં.
બાપુ. હા મળી.
હાચું માં.
શિકોતરના ભગવાન એમ કે છે.
બાય.
સેધા પારે
આમાં.
બાય.
અને અત્યારે હાલે પારેશની ઘરથી તો કદાચ ભરે ઊંઘવા પડી હોય, ફાળ મારીને બેઠી થાય.
બાય.
શું કહો છો?
હા ભાઈ.
તમે બોલો છો કે હું માતા બોન ભૂલી જી કે મનવી ભૂલી ગયો? શું કહો છો?
આમાં.
ઓહો. હે.
એ તો મારે સૂતી દે મુદાણો.
સદા.
હા ભાઈ.
હું માતા 24 કલાક ઉજાગરો કરું છું.
હવે મળી.
શું કહો છો?
બાય.
360 દાડા મારા ઉજાગરા છે.
હવે માં.
હાચું માં.
હું ભગતની માતા કહું છું.
બાય.
રાવણા વાળો ઘરધણીઓ, તમને એવી તો ખબર છે જ.
મળી. આમાં.
કલાકમાં ડાઈ હોય અને 5 મિનિટમાં ફુગવાડા ગાઢે આવો તો તમને ખબર છે.
હા.
હાચું માં.
હું ભગતની માતા કહું છું, સાંભળતો. એટલે કોઈનો દાગ દુઈડાનો તાગ બોધેલો એટલે હું નકું.
બાય બાય.
અને એક દાડો એ તાગનું પૂછી લીધું ને કદાચ હું માતા ભોગરાની બોલો છું અને કદાચ રહીએથી વકીલ ન બનાવી આલો તો મારો નવ શિકોતર ન કહેવાની. હું ભગતની માતા કહું છું ભાઈ.
Bye bye.
By.
હું વેળાની માતા કહું છું ભાઈ.
બાપુ.
એ રાવણા વાળો સેધા
બાય. હા મળી.
બાય.
કીધી દાદા, કીધી દાદા મારી માં મને જીવતું કોણ કીધે મારી માં.
શિવા. સેધા હોભળો ને.
બાપુ.
માતા ડાઈ ઘણી છું મારી પર.
બાય.
ભાઈ શિવા.
મળી.
ભાઈ.
સેધાભાઈ,
બાય.
આટણા શિકોતરના ભગવાન મને કે છે,
માતા તુએ મળી.
બધા વિયોગ
આ ગોવાળીએ લીલા લેરી છે.
અંતર દે દે માં.
દૂધણું બાદરી કોઈ દીચરા પુત્ર કોઈ દાડો ભેટી ને છે નહીં, પણ ર્યાય એક રંગ રાખજો,
અંતર દે મળી. હા મળી.
મને માતાને બધું પહોંચે.
હવે મળી.
સદા.
હા માં.